બધાના ઘરનો એક જ પ્રશ્ન છે કે ભાઈ આજે જમવામાં શું બનાવ્યું છે, કે આજે ભાઈ નાસ્તામાં શું નવું છે, તો રોજ રોજ બધાને શું નવું આપવું? તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરીશ કે જે ટેસ્ટની સાથે સાથે એકદમ હેલ્ધી પણ છે અને બધાનું પેટ પણ ભરાઈ જશે, એટલું બધું ટેસ્ટી બનશે આ નાસ્તો. એટલે કે તમે રાત્રે જમવામાં પણ બનાવી શકો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો. તો એના માટે અડધો કપ જેટલો અહીંયા ઝીણો રવો લીધેલો છે. એની સામે આપણે અડધો કપ ચણાનો લોટ અહીંયા મેં આ રીતે હાથેથી દબાવીને લીધેલો છે અને એની સાથે આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. તો આ બધું માપ એક સરખું જ રાખેલું છે, અડધો અડધો કપ. તો માપ એકદમ ઇઝી જ છે, ત્રણેય વસ્તુને આપણે સરખા ભાગે લીધેલી છે. તો એકવાર પ્રોપર મિક્સ કરી દઈએ. આ બધી વસ્તુ આપણે ઘરમાં રહેલી જ હોય છે, તો એમાંથી જ આપણે બનાવવાના છે. એની સાથે મેં અહીંયા એક કપ જેટલી ખાટી છાશ લીધેલી છે. અહીંયા મીડિયમ ખાટી છાશ હશે તો પણ ચાલશે અને અડધો કપ જેટલું ખાટું દહીં હશે તો પણ ચાલશે, પણ થોડી ખાટી છાશ હશે તો ટેસ્ટ વધારે સરસ આવશે અને રિઝલ્ટ પણ સારું આવશે. એટલા માટે આપણે અહીંયા ખાટી છાશનો યુઝ કરેલો છે. તો એક કપ છાશ લઈ આ રીતે પ્રોપર થોડી થોડી નાખી પ્રોપર મિક્સ કરી દેવાનું રહેશે. રવાનો ભાગ છે આના અંદર એટલે પાણી શોષી લેશે, એટલે થોડી વાર આપણે પાંચેક મિનિટનો જ ખાલી રેસ્ટ આપશું. એટલે એ રેસ્ટ કેવી રીતે કે બીજી વસ્તુની પ્રિપેર કરશું ને આપણે પ્રિપરેશન, ત્યાં સુધી જ આપણે રેસ્ટ આપવાનો છે અને વધારે વાર રાખવાની જરૂર નથી. અને છાશવાળા વાટકામાં જ આપણે અડધો વાટકો જેટલું પાણી લીધેલું છે. તો બે વાર આમ જરૂર પડે એ પ્રમાણે પાણી અંદર એડ કરીએ તો અડધો કપ જેટલું પાણી અહીંયા જોયું છે. તો એક કપ છાશ અને અડધો કપ પાણી લીધેલું છે. તો આ રીતે અત્યારે તમે બેટર આ ઢીલું લાગશે, પણ થોડી વાર રહેશે અને પાંચેક મિનિટમાં હજી થોડું ઘટ્ટ થવા લાગશે. તો આ રીતે પ્રોપર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં મીઠું પણ એડ કરી દઈએ સાથે. અને આને એકવાર મિક્સ કરી અને પાંચ મિનિટ માટે રહેવા દેવાનું છે, ફક્ત પાંચ જ મિનિટ, અને વધારે રેસ્ટ નથી આપવાનો. એ પાંચ મિનિટમાં આપણે અહીંયા પ્રિપેર કરવાનું છે જે એમાં એડ કરવા માટેનું, એ બધી પ્રિપરેશન અત્યારથી કરી દઈએ તો એ ટાઈમે આપણો ટાઈમ પણ ના બગડે અને ફટાફટથી આપણું જમવાનું પણ બનીને રેડી થઈ જાય. તો અહીંયા મેં મારી પાસે દૂધી જેટલી હતી એ મેં લીધેલી છે. તો એક આમ કહેવાય ને ટુકડા જેટલી દૂધી છે અને એક ગાજર લીધેલું છે, નાનો ટુકડો દૂધીનો લીધેલો છે. એટલે અઢીસો ગ્રામ નહીં હોય, બસો ગ્રામ જેટલી દૂધી છે આમ તો અટકળે. તો આ બધી વસ્તુ જે તમારે શાકભાજી આના અંદર એડ કરવા હોય એ તમે એડ કરી શકો છો. તો અત્યારે હું ખાલી દૂધી અને ગાજર જ નાખું છું, તો પણ એટલો બધો ટેસ્ટી બનશે ને કે તમે ખાતા નહીં ધરાવો, એટલો બધો સરસ બનશે આ નાસ્તો. અને રાત્રે તો હું ઘણીવાર જમવામાં પણ બનાવું છું, બધાને બહુ જ ભાવે છે અને પેટ પણ સરસ રીતે ભરાઈ જશે આમાં. તો આ રીતે દૂધીને પણ છીણીને અંદર એડ કરી દઈએ અને બધી વસ્તુને મેં પહેલેથી ધોઈને રાખેલી હતી, સાથે ગાજર પણ છીણી દીધેલું અને અહીંયા મેં અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, એને પણ આ રીતે છીણીને જ નાખી દઉં છું. આદુ મરચાં ક્રશ કરીને નાખવા હોય તો એડ કરી શકો, પણ હું આ રીતે ઝીણા ઝીણા કટ કરીને નાખું છું. તો મરચાં પણ મેં લાલ અને લીલું બે મરચું લીધેલું છે આ રીતનું. તો બેને મારી પાસે લાલ મરચું હતું એટલે મેં નાખ્યું, બાકી તમે કોઈ બી મરચું એડ કરી શકો. તો ઝીણી ઝીણી આપણે કટ કરીએ ને એવી રીતે મેં ચપ્પુ કાતરથી કટ કરી દીધેલું છે. સાથે થોડી કોથમીર હવે આ બધી વસ્તુને એકવાર ફરી આપણે મિક્સ કરી દઈએ. અહીંયા થોડું બગડેલું છે તો હું થોડું સાફ પણ કરી દઉં, કારણ કે બગડેલું હશે તો મને જ મજા નહીં આવે બનાવવાની અને તમને જોવાની પણ મજા નહીં આવે. કંઈ શું કરું હવે, આદત છે એ નહીં જાય. <laughs> અને હવે આ બધી વસ્તુને એકવાર પ્રોપર મિક્સ કરી દઈએ. હવે એકવાર મિક્સ થઈ જાય પછી એક નાનો અમથો જ વઘાર કરવાનો છે, એકદમ સિમ્પલ છે. તો હવે એના અંદર આપણે વઘાર માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ શકો. તેલ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, રાઈ એકદમ પ્રોપર થઈ જાય એટલે એમાં બે ચમચી જેટલા મેં અહીંયા સિંગદાણા નાખેલા છે, સાથે પાંચ છ લીમડાના પાન, એ મેં ફ્રેશ લીમડો યુઝ કર્યો છે. સાથે એક ચમચી સફેદ તલ અને એક ચમચી કાળા તલ. કાળા તલ મારી પાસે પડેલા હતા એટલે મેં એડ કર્યા છે, ના કરો તો ચાલે, સફેદ પણ ચાલે. અને અડધી ચમચી જેટલું જીરું અને નાની અડધી ચમચી જેટલી હળદર, બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મરચું અંદર પહેલાં નહીં નાખી દેવાનું. હવે આ રીતે જ્યારે અંદર એડ કરો ને બેટરની અંદર ત્યારે જ મરચું નાખવાનું, નહીં તો મરચું બળી જશે. તો અડધી ચમચી જેટલું મરચું નાખેલું છે. તો આ બધી વસ્તુને આના અંદર મિક્સ કરી દઈએ આ વઘારને અને એકદમ પ્રોપર હલાવી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આ ટાઈમે આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા નાખવાનો છે, બેકિંગ સોડા, અને થોડું લીંબુ એક્ટિવેટ કરવા માટે સોડાને, અને ફરી એક ડાયરેક્શનમાં એને હલાવી દેવાનું. તો એકદમ સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. જો જોઈને જ આમ એમ થાય કે કેવું સરસ બેટર બન્યું છે. આ બેટરને તમે કોઈ બી રીતે યુઝ કરી શકો છો. તમે dhokla બનાવવા માંગતા હોય તો એ પણ કરી શકો, handvo પણ કરી શકો, અને અત્યારે હું તમને જે સ્ટાઇલ દેખાડું છું એ રીતે પણ કરી શકો. તો એના માટે મેં અહીંયા કઢાઈ મૂકેલી છે, એની અંદર થોડું તેલ નાખવાનું છે જેથી કરીને નીચે ચીપકી ના જાય અને એનો કલર સરસ આવે, બેઝનો એકદમ ક્રિસ્પી પડ બને નીચેનું એ લેયર, એટલા માટે. અને બે ચમચા ભરી અને આપણે આ રીતે પાથરી દીધેલું છે બેટરને, અને ઉપરથી સફેદ તલ અને થોડા કાળા તલ. કાળા તલ તો પડેલા છે એટલે એડ કરું છું, એટલે દેખાવ પણ સરસ આવે અને ટેસ્ટ તો સારો આવે જ તલથી. અને આ રીતે મારી પાસે આ તમે શું કહો આને, બુજારું કહો? અમે એને બુજારું કહીએ છીએ, જે આપણે પાણી પીવાનું જે માટલું હોય ને એને ઢાંકીએ ને એ છે. મેં અત્યારે એ રાખી દીધેલું છે, બધાના ઘરમાં અવેલેબલ હોઈએ છે. જો વચ્ચેનું થોડું કાચું લાગે છે તો એ એ ફરી આપણે એને રાખીએ. એકદમ ધીરા ગેસ પર રાખવાનું છે, મીડિયમ ટુ લો ફ્લેમ જ ફ્લેમ જ રાખજો. પછી આ રીતે ફરી જોવાનું તો એકદમ પ્રોપર ચડી ગયો છે ઉપરથી, જો કાચો બિલકુલ નથી. પછી જ તમારે બીજી સાઈડ ફેરવાનું રહેશે. તો આ રીતે તવેથાથી ફેરવી દેવાનું, એકદમ ઇઝીલી નીકળી જશે કારણ કે નીચે આપણે તેલ લગાવેલું છે એટલા માટે. તો એકદમ ધીરે ધીરે બધી સાઈડથી પહેલાં ઉખાડી દેવાનું અને પછી આ રીતે બીજી સાઈડ પલટાવવાનું. કાચું બિલકુલ ના રહેવું જોઈએ ઉપરનો ભાગ, એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે વારે વારે તમારે ચેન્જ કરવાની જરૂર નહીં પડે, આગળ પાછળ બે વારમાં જ થઈ જશે. ફરી આને ઢાંકીને રાખી દઈએ થોડી વાર અને ફરી જો પડ નીચેનું ખુલે એટલે આ રીતે તમને તવેથા અંદર નાખો એટલે ખબર પડી જશે કે આ નીચેનું ચડી ગયું છે. થોડી વાર રાખી આપણે ચેક કરી લેવાનું એકવાર. તો બીજી સાઈડ આપણે ફરી પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો બીજી સાઈડ પણ સરસ ચડી ગયું છે. આ રીતે જો ક્રિસ્પી લેયર થઈ ગયું છે ઉપરથી અને ગોલ્ડન બ્રાઉન જેવું થશે, તો આવો કલર થવો જોઈએ. તો એકદમ નીચે એકદમ ક્રિસ્પી છે, તો આ રીતનું બનવું જોઈએ.
હવે આ જ રીતે આપણે બીજા પણ બધા બનાવી દીધેલા છે. તો આને આનું નામ શું આપવું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે આને જો આપણે પુડલા પણ, વેજીટેબલ પુડલા એક ટાઈપના કહી શકીએ કે વેજીટેબલ instant handvo પણ કહી શકીએ, અને handva handva ની સ્ટાઇલના આમ કહેવાય ને dhokla, ઇડલીના સ્ટાઇલના dhokla પણ તમે કહી શકો. તમે કંઈ પણ નામ આને આપી શકો, પણ એક્ઝેક્ટ શું નામ આપવું એ મને નથી ખબર. આ મારા મનમાં જે આવ્યું અને મેં જે બનાવ્યું અને બધાને બહુ જ ભાવ્યું, એટલા માટે હું તમારી સાથે આ મારી પોતાની રેસીપી શેર કરું છું, જે મને બહુ જ ભાવે છે. જો કેટલું સરસ બન્યું છે. આમ તમને જોઈએ તો handva ટાઈપ લાગે છે, handvo નથી પણ એ ટાઈપનું કહી શકાય એમ. તો આને મેં વચ્ચેથી એમ કહેવાય ને ચાર પીસ કરી દીધેલા છે. જો કેટલું સરસ લાગે છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું બન્યું છે. અને આમનામ પણ ખાઈ શકો અને કેચઅપ અથવા તો ચટણી સાથે ખાઈ શકાય. તો મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે એ કમેન્ટમાં એનું નામ જરૂરથી મને જણાવજો, અને જેને જેને આ રેસીપી ગમી હોય એ લોકો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.